દુનિયાની મોટામાં મોટી ડેમોક્રેસીમાં ઇલેક્શન્સ ચાલુ થઈ ગયા છે. આ ઇલેક્શન્સ જેવા નજીક આવે એટલે બધી જ પાર્ટીના નેતાઓ લાઉડ સ્પીકરમાં મોટા મોટા અવાજથી પોતાના મુદ્દા આપણી જોડે શેર કરે. રફાએલ હોય, નોટબંધી હોય કે પછી રોજગારીનો મુદ્દો હોય. આ ઘોંઘાટમાં આપણા જે બેસિક સમસ્યાઓ છે એ સમસ્યાઓ દબાઈ જાય છે. હું આજે તમારી જોડે જે આંકડા અને મુદ્દા લઈને આવ્યો છું એ સાંભળીને તમને થશે કે યાર, આ જ છે અમને અસલી પ્રોબ્લેમ, આની વાત કેમ કોઈ નથી કરતું? એડીઆર એટલે કે એસોસિએશન ફોર ડેમોક્રેટિક રિફોર્મ્સ એક ઇલેક્શન વોચડોગ છે. એ લોકોએ ગ્રાઉન્ડ ઉપર સર્વે કર્યો અને ગ્રાઉન્ડ રિયાલિટી આપણી સાથે શેર કરી છે, જેનો ડેટા હું તમારી સાથે શેર કરીશ. એડીઆરે શહેરી તથા ગ્રામીણ મતદારોનું મંતવ્યનો રિપોર્ટ આપણને રજૂ કર્યો છે. એ રિપોર્ટમાં ટોપ ટેન સમસ્યાઓનું લિસ્ટ છે અને કેટલા ટકા લોકો એને સમસ્યા ગણે છે એ આપણી સાથે શેર કર્યું છે. આ હું તમારી સાથે શેર કરીશ. ધ્યાન રાખજો, એક નંબર અને દસ નંબર પર જે છે ને એ જોઈને તમને ચક્કર આવી જવાના છે. સૌથી પહેલી સમસ્યા છે ટ્રાફિકની સમસ્યા, જે ઓગણપચાસ લોકોને લાગે છે. હવે ટ્રાફિકની સમસ્યા સમસ્યા છે એમાં તો કોઈ બે મત નથી. તમે ને હું બધા જ આપણે ઘરની બહાર નીકળતા પહેલાં ગૂગલ ટ્રાફિક ચેક કરવાની આદત પડી ગઈ છે. બીજા નંબર પર છે ધ્વનિ પ્રદૂષણ એટલે કે નોઇઝ પોલ્યુશન, જે સુડતાલીસ ટકા લોકોને સમસ્યા લાગે છે. બેટર એમ્પ્લોયમેન્ટ એટલે કે રોજગારી પિસ્તાલીસ ટકા લોકોને લાગે છે. હવે ચલો એ વાત તો સારી થઈ કે આપણે જે સમસ્યાને ગણીએ છીએ, જે ટોપ થ્રીમાં આવે છે, એ નેતાઓ એ વિશે વાત તો કરે છે. ચોથા નંબર પર આવે બેટર હોસ્પિટલ્સ અને પ્રાઇમરી હેલ્થ કેર તેતાલીસ ટકે, ફોર્ટી થ્રી પર્સન્ટ ઉપર. ડ્રિંકિંગ વોટર એટલે કે પીવાનું ચોખ્ખું પાણી, જે સમસ્યા હોવી જ ના જોઈએ, એ ચાલીસ ટકા લોકો એને સમસ્યા ગણે છે. વોટર એન્ડ એર પોલ્યુશન ઓગણચાલીસ ટકા લોકો સમસ્યા ગણે છે. બેટર પબ્લિક ટ્રાન્સપોર્ટ બત્રીસ ટકા લોકો એને સમસ્યા ગણે છે. સારા રોડ રસ્તા એકત્રીસ ટકા લોકો એને સમસ્યા ગણે છે. ઇલેક્ટ્રિસિટી ફોર ડોમેસ્ટિક યુઝ એટલે ઘરમાં વપરાશ માટેની વીજળી સત્યાવીસ ટકા લોકો એને સમસ્યા ગણે છે, જે સૌથી છેલ્લો નંબર છે. આ સાંભળીને તમે ચોંકી જવાના છો. Reservations for jobs and education એટલે અનામતનો મુદ્દો ખાલી ને ખાલી ત્રેવીસ ટકા લોકોને એક સમસ્યા લાગે છે. જે મુદ્દાને લઈને આપણું Gujarat તથા આખું દેશ આંદોલનમાં હેરાન થયું હતું, એ મુદ્દો ખાલી ત્રેવીસ ટકા લોકોને જ સમસ્યા લાગે છે. હવે આપણે વાત કરીશું ગ્રામ્ય વિસ્તારની સમસ્યાઓની. ગ્રામ્ય વિસ્તારના ટોપ ટેન મુદ્દા આ પ્રમાણે છે. સૌથી પહેલાં આવે ખેતી માટે પાણી છેતાલીસ ટકા, ખેતી માટે લોન પિસ્તાલીસ ટકા, બિયારણ માટે સબસિડી ચુમ્માલીસ ટકા અને ટેકાના ઊંચા ભાવ તેતાલીસ ટકા લોકો એને મુદ્દો માન્યો છે. આમાં જોવાની વાત એ છે કે ખેતી પ્રધાન દેશમાં ગ્રામ્ય વિસ્તારમાં ખેડૂતોને ટોપ ફોર પ્રોબ્લેમ ખેતીવાડીને લઈને જ છે. પાંચમા નંબર પર આપણે જોઈએ તો રોજગારીની સારી તક એકતાલીસ ટકે છે, ખેતી માટેની વીજળી એ ચાલીસ ટકે છે, પીવાનું પાણી જે હમણાં બી મેં કીધું કે જે સમસ્યા હોવી જ ના જોઈએ એ પાંત્રીસ ટકા લોકોને મુદ્દો લાગે છે.
સારી હોસ્પિટલ બાવીસ ટકા, રેતી ખનીજની ખનન વીસ ટકા અને પાણી અને નદીમાં પ્રદૂષણ ઓગણીસ ટકા લોકોને મુદ્દો લાગે છે. બીજા ઇન્ટરેસ્ટિંગ ડેટાની વાત કરું તો પાંચ ટકા વોટર્સ એવા છે જે પોતાના હસબન્ડ કે વાઈફ જેને વોટ આપતા હોય ને એને જ વોટ આપી દે. એટલે ઘરે તો ચાલતું જ નથી, સરકાર પસંદ કરવામાં એ કશું જ ના ચાલ્યું. બેતાલીસ ટકા લોકો એવા છે જેમને ખબર જ નથી કે આપણે કેન્ડિડેટના ક્રિમિનલ રેકોર્ડ ચેક કરી શકીએ. આયરની એ વાતની છે કે અઠ્ઠાણું ટકા લોકો એવું કહે છે કે જે કેન્ડિડેટ ઉપર ક્રિમિનલ રેકોર્ડ હોય એ કેન્ડિડેટને વોટ ના કરવો જોઈએ. બીજો ઇન્ટરેસ્ટિંગ ફેક્ટ અગર હું તમને કહું તો છત્રીસ ટકા લોકોને ખબર જ નથી કે વોટરને પૈસા કે ગિફ્ટ આપવી એ એક ક્રાઇમ છે. તો આ હતા ઇમ્પોર્ટન્ટ મુદ્દાઓ. અગર તમારે હજુ બી ડિટેલમાં જોવું હોય તો એડીઆર ઇન્ડિયા ડોટ ઓઆરજી ઉપર જઈને તમે આ ડિટેલ રિપોર્ટ જોઈ શકો છો. અગર તમને લાગે છે કે અમે કીધેલી સમસ્યાઓ તમારી સમસ્યા છે તો રિક્વેસ્ટ એટલી જ છે કે મત એવા કેન્ડિડેટને આપજો જે તમારી સમસ્યાને પોતાનો મુદ્દો બનાવીને એના માટે કામ કરવા ઈચ્છતો હોય. પછી તમે એવું ગાવા ના બેસી જતા કે સરકાર કશું કરતી નથી, કારણ કે કરવાનું તમારે છે. તમારે સમજી વિચારીને મત આપવાનો છે ને એ મત એવા જ કેન્ડિડેટને આપજો જે કેન્ડિડેટ તમારી સમસ્યા માટે કામ કરવા ઈચ્છે છે. Have a responsible election.